હાલોલના મધવાસ જીઆઈડીસી ઔદ્યોગિક વિસ્તારમાં આવેલ નોબેલ હાઇજીન કંપની ખાતે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી વડોદરાના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. કંપની ખાતે યોજાયેલ રક્તદાન શિબિરમાં સવારે 10 કલાકે કર્મચારીઓ દ્વારા રક્તદાનનો આરંભ કરવામાં આવ્યો હતો, જે રક્તદાન સાંજે 5 કલાક સુધીમાં 109 રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. હાલોલના મધવાસ જીઆઈડીસી ઔદ્યોગિક વિસ્તારમાં આવેલ નોબેલ હાઇજીન કંપનીમાં કંપની સંચાલકો તેમજ કર્મચારીઓ દ્વારા સતત 3 વર્ષથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત ચાલુ વર્ષે પણ કંપની દ્વારા ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી વડોદરાના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે કંપનીના ઉચ્ચ અધિકારી, સંચાલક, નિયામક તેમજ કંપનીના દરેક કર્મચારીઓ ઉપસ્થિત રહી રક્તદાતાઓનો ઉત્સાહ વધારી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. જેને લઈ યોજાયેલ શિબિરમાં 109 રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું, તેમજ આ રક્ત થેલેસેમિયા યુક્ત બાળકોને ફ્રીમાં આપવામાં આવશે તેમ જાણવા મળ્યું હતું.
23rd ફાઉન્ડેશન ડે નિમિત્તે અમે બ્લડ કેમ્પનું આયોજન કરેલ છે. બ્લડ કેમ્પમાં અત્યાર સુધીમાં અમારી પાસે 25થી 30 ડોનેટર્સ આવી ગયા છે અને સાંજ સુધીનો અમારો ટાર્ગેટ 100 ઉપર બ્લડ ભેગું કરવાનો છે. આ બ્લડ બેંકનું આયોજન અમે એટલે કરી રહ્યા છે કે જરૂરિયાતમંદ લોકો સુધી બ્લડ પહોંચે. જેને જરૂરિયાત હોય છે તેને બ્લડ મળી નથી શકતું હોતું ઇમરજન્સીની કેસમાં, તો અમે મેક્સિમમ મેક્સિમમ રક્તદાતા ભેગા કરવાની કોશિશ કરી રહ્યા છે અને અમે સતત ત્રીજા વર્ષે આ બ્લડ ડોનેશનનું કામ કરી રહ્યા છે. આ મારું ત્રીજું વર્ષ છે અને હું ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અને કંપનીનો પણ આભાર માનું છું એ વતી, અને જે પણ બ્લડ ડોનેશન કામ કરી રહ્યા છે અહીંયા આગળ એનો પણ આભાર માનું છું.